D N T V, a leading local news channel of Vadodara.
ગઈકાલે ન્યાયમંદિર સંકુલમાં બરોડા બાર એસોસિએશનની યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ પદ પર નલીન પટેલનો સતત ત્રીજી વખત ભવ્ય વિજય થયો છે. વકીલ મંડળની યોજાયેલી ચૂંટણીમાં ગઈકાલે સવારથી જ મતદાન શરૂ થયું હતું. વકીલોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર મતદાન કર્યું હતું. આ ચૂંટણીમાં અઢાર બેઠક માટે તેતાલીસ વકીલોએ ઉમેદવારી નોંધાવી હતી. કુલ બે હજાર નવસો ને બાવીસ વકીલોએ મતદાનમાં ભાગ લેતા તોતેર પોઈન્ટ પાંચ ટકા જેટલું મતદાન થયું હતું. મતદાનનો સમય પૂર્ણ થયા બાદ રાત્રિ મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં ઉમેદવારોના પરિણામ જાહેર થયા હતા. ત્યારે પ્રમુખ તરીકે નલીન પટેલનો વિજય થયો હતો. સતત ત્રીજી વખત પ્રમુખ તરીકે ચૂંટાઈ આવેલા નલીન પટેલના સમર્થકોમાં ભારે ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો હતો. આ યોજાયેલી ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. જો કે ચૂંટણી દરમિયાન કોઈ ગેરરીતિ ન થાય તે માટે સીસીટીવી કેમેરાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી. ચૂંટણી પરિણામમાં ઉપપ્રમુખ પદે નેહલ સુતરિયા, મહામંત્રી તરીકે રીતેશ ઠક્કર વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. મેનેજિંગ કમિટીના ચૂંટણી ઉમેદવારોના બાકીના પરિણામો જાહેર કરવામાં આવશે તેમ ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું.
આજે આ બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે મારી જીત થઈ છે. એ મારા તમામ સાથી મિત્રો, વકીલો એમની જીત છે અને એમને મને જે ખોબલે ખોબલે મત આપ્યા. આગળની નીતિ, મારા એજન્ડા જે છે, મેં વકીલ મિત્રોને વચનો આપ્યા છે એ પ્રમાણે જુનિયર વકીલોના પાયાના પ્રશ્નો અને જુનિયર વકીલોનું ફ્યુચર કઈ રીતે ડેવલપ થાય અને સિનિયર વકીલોનું માન સન્માન જળવાય અને એમનું જે પચાસ વર્ષ પૂરા થયા હોય એવા વકીલોનું સન્માન કરવું એ મારો એજન્ડા છે.